જો પરિક્રમા કરવા માટે છે ને ક્યાં કેવા કેવા રસ્તા ચોઈસ કરે છે. આ ભાઈ તમે જો ભાઈ, આ બધીમાંથી પાર કરી કરીને હવે છે ને માળવેલા જે સડવાનું હતું ને સડી ગયા ને ઉતરવાનું આવ્યું છે ને, જો તમે મારી પાસે જો ભાઈ બધા હજી છે ને હવે પગથિયા ઉતરવાના છે ને. આ બાજુ જો ટ્રાફિક જો, આ પણ એટલી જ ટ્રાફિક. કેટલા વર્ષ છે માં તમારા? હા,
55 ને 2.
55 2 57 વર્ષે પણ માં પરિક્રમા કરે. આ કેટલામાં પરિક્રમા છે માં તમારે? હા, મને તો જોઈને જ ચક્કર આવે. તમે જો તો ખરી, આમ ધીરે ધીરે ક્યાં ક્યાં જવાનું છે બોલો. આ વખતે પણ મને એમ છે 5-10 લાખ તો આરામથી ટચ કરી જવાનું છે. કેમ કે તમે જો અહીંથી નજર આમ તમારે જ્યાં ધ્યાન પીકશે ને બરાબર. બાબા નેટવર્ક આવે
કાંઈ ના
તો વાત કરો કે ગીત સાંભળો. હું અહીંયા કેરનો બેઠો બેઠો જોઉં તો આ બધા ત્રણ ત્રણ રસ્તા ચોઈસ કરીને આવે. બોલો, એક અહીંથી આવે. શોર્ટકટની મજા લેવામાં જો આમ થાય, એવડા એવડા પથ્થર રસ્તામાં આડા આવે ભાઈ. હવે શોર્ટકટ લેવાનું નથી આપણે. જય ગિરનારી. થાકી ગયા તને લીંબુ શરબત છે ને ભાઈ, અમારે પીવું નથી. અમારે આઈતે છે ને નિલેશભાઈ ORS લેવા હતા એનર્જી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ભાઈ ભાગ 3માં તમારું બધાનું સ્વાગત છે ને તમને બધાને ખબર હશે, મારા જેટલા બધા બ્લોગ જોતા હશે કે ભાઈ હું લીલી પરિક્રમામાં આવ્યો છું અને મારા બે બ્લોગ આગળના ના જોયા તો જોતા આવજો. આ ભાગ 3 છે અને અત્યારે છે ને હું પહોંચી ગયો છું ભાઈ માળવેલા. હવે થોડું ઘણું બસ બાજુમાં જશે ને અહીંયા જો ભાઈ બધી એને પાણી પાણી ને એવું બધું જાય ને તો જરીક ધ્યાન રાખવું પડે. બાકી જો હવે જે ખતરનાક પાણાવાળા ટ્રેક આવ્યા છે ને અહીંયાથી જે હાલવું ને એ બધી બહુ અઘરું થવાનું છે બરાબર. તો હાલો હવે છે ને ભાઈ લીલી પરિક્રમા મેં તો તમને જેમ કીધું તેમ હું ફર્સ્ટ ટાઈમ કરું છું, કેમ કે 28 વર્ષની અંદર મેં ક્યારેય કરી નથી. અને નિલેશભાઈ એમ કહે કે નિલેશભાઈ અહીંથી બધી બધી જે આવવાનું છે શું છે, બહુ ખતરનાક છે,
આ બહુ ખતરનાક ટ્રેક છે આ છે ને, માળવેલાનો ટ્રેક છે ને, આમ પાણા જ છે નીકળ્યા.
આજ નદીમાં પાર થઈ જાય આપણે
થાય તો થાય, નકર નહીં થાય એવું છે આમાં તો.
એવું એમ ને
એનર્જી ઉપર આધાર છે.
જોઈએ ભાઈ બરાબર, આજ નદીમાં પાર થાય ના થાય પણ પરિક્રમા પૂરેપૂરી કરવાની છે.
ભાઈ આજનો આનંદ ખૂબ જ અનેરો છે, મજા આવે છે. ગયા વર્ષે તો ખૂબ વરસાદ હતો, પણ આ વખતે થોડુંક પબ્લિક પણ વધારે છે અને મેનેજમેન્ટ તરફથી ફેસિલિટી પણ ખૂબ સારી છે, એટલે કોઈ અગવડ પડે એમ નથી. મજા આવે છે, થાક બાક કોઈ લાગતો નથી, રસ્તા પણ સારા છે, બધી જ વસ્તુની સુખ સુવિધા સારી છે.
બરાબર, હું બ્લોગ શૂટ કરતો તો મારી પાસે આવ્યો છે ને તમારે રહેવાનું કે
મારું પાલીતાણા રહેવાનું છે. મારી ચેનલનું નામ છે કિશોર અનુપા બ્લોગ્સ. મુલાકાત લેજો. હું પણ સારા સારા સ્થળોની મુલાકાત લઉં છું અને અત્યારે હાલના પરિક્રમાના વિડીયો પણ 1-2 દિવસમાં અપલોડ કરવાનો છું, ત્યાં તો ચેનલની મારી મુલાકાત લેજો.
તો ડિસ્ક્રિપ્શન અંદરમાં ભાઈને લિંક આપી હતી બરાબર, તો ફરા થોડીક વિઝિટ કરજો અને ભાઈને પણ સપોર્ટ કરજો.
અને ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
હા, તો હવે આપણે છે ને આગળ જવાનું છે, તો હવે આગળ વધીએ આપણે. જય ગિરનારી. અત્યારે હાલતા હાલતા છે ને ભાઈ એવો અઘરો ટ્રેક આવ્યો છે ને કે વાત જવા દો ને. હું ને નિલેશભાઈ જો ભાઈ અહીંયા છે ને અધવચ્ચે પહોંચ્યો, હું કે નિલેશભાઈ આ તમારે જોવું હોય તો આપણે કરવું ક્યાં આવવું પડે
હા, ગિરનારમાં જ આવવું પડે.
ભાઈ? આ તમારે ગિરનારમાં પરિક્રમા કરવા માટે આવો ને તો જ આ લાવો મળે.
હા, બાકી આ ઘેરે બેઠા કંઈ ભેરું ન થાય એમ.
ઘરે બેઠા કઈ તમને મળે નહીં, ઘરે બેઠા જો ઓનલી ફોર અમારા બ્લોગ જોવા મળશે પરિક્રમાના. કા
બાકી આ સાચો આનંદ લેવો હોય ને તો અહીંયા જ આવવું.
તો નિલેશભાઈ, અમુક અમુક લોકો તો આમથી ભાગ્યા, બે બે રસ્તા છે. હું
હા, એક રસ્તો નીચેથી જાય ને એક અહીં જ એટલે ચડવાનું તો બધાને સરખું જ હોય, પણ હમાઈ જાય ને બે રસ્તામાં થોડા થોડા પબ્લિક એટલે.
હા, પણ અમે આ રસ્તો ચોઈસ કર્યો છે બરાબર, ઓલી બાજુનો રસ્તો નહીં, કેમ કે અહીંયાથી અમને એવું લાગ્યું કે આપણે હેલું પડે એટલે.
અમારે હેલું તો આ કેમેરામેને દોડીને આ બાજુ આવતો રહ્યો એટલે.
હેલો, ફાઇનલી હવે હાલતે હાલતે મને નિલેશભાઈને છે ને એનર્જી હાવ પૂરી થઈ ગઈ છે. તો શું કહેવાય નિલેશભાઈ, ક્યાંક લીંબુ શરબત, લીંબુ સોડા કે કંઈક પીવશું ને?
તો લીંબુ શરબત કા રસ કે મળે ને તો પીએ.
તમે જો ભાઈ, આ હજી આ મને તેમ લાગે સુમાહામાં આ બધીમાં પાણી કેવું આવતું હશે ને આ બધી.
અરે ગજબ પાણી આવતું હોય ભાવેશભાઈ આમાં તો.
જો આ ડોહેલ બાપા, જો ભાઈ ડોહેલ બાપા આવડી ઉંમરે પણ પરિક્રમા કરવા માટે આવે, દોડતા દોડતા જાય ને.
એ દોડતા દોડતા જાય.
આપણે બે તો એટલી ઉંમરના છે તોય બોલો કે એમ વિચાર આવે કે ભાઈ હવે
એ લોકોએ ભાઈ ભાવેશભાઈ સાચું ખાધું હોય. આપણે હવે દાબેલી ને વડાપાવ ને બટેટા ભૂંગળા ને પાણીપુરી ને
આપણે દાબેલી ને વડાપાવ ને બટેટા દે ને પાણીપુરી ને, એટલે આવું થાય ભાઈ આમાં.
એ લોકોએ દૂધની તાહરીયું ને ઘી ગોળ જ ખાધા હોય ને રોટલા ને દેશી બધું ખાધું હોય એટલે.
હા, ઘી એટલે ભાઈ આવું. બાકી પરિક્રમા તો જો આ બધા લોકો એટલો એટલો વજન માથે ઉપાડીને, વજન ઉપાડીને માથે બોલો પરિક્રમા કરે, બોલો ધન્ય છે ભાઈ આ બધાને.
એટલું વજન ઉપાડીને જાય.
તો થોડોક જો તો નાસ્તા પાણી છે ને આ ચણાચોર ગરમ મસાલા ભાઈ આ ત્રણે ત્રણ વેસે બરાબર. અને જો આ લોકો એક ધ્યાન રાખે, હું તમને ખબર પ્લાસ્ટિક અવેલેબલ નથી ને તો જો કાપ આ છે ને આ કાગળ આવી ડીશ રાખે, આવા રાખે બરાબર. કેમ કે ભાઈ આપણે નહીં સાફ સુથરું જંગલ રાખીએ તો બીજું કોણ રાખશે? એટલે આ જો પાલન બધું કરે છે. બાકી જો લાલ મરચાં ને ટમેટાના શું લ્યો ભાઈ તમે આનું? 30 રૂપિયા. હે 30 રૂપિયા રે, વાંધો નહીં ભાઈ, સસ્તું છે.
હા લેતા જાય,
શું કે નિલેશભાઈ?
હા લેતા જાય.
એ લેતા જાય ભાઈ. ભાઈ એની એ ભાઈ એ તો રોજી રોટી છે ને એમાં કમાણા કા કઈ વાંધો નહીં ભાઈ, ધંધો કરો ને ભાઈ આ બધાને સપોર્ટ કરો 10 10 20 20 રૂપિયા, કેમ કે આવડી ઉંમરે બધા મહેનત કરે ભાઈ.
હાલે ને હાલે ને ધંધો હાલે ને.
તો એને શોર્ટકટ રસ્તો લીધો બરાબર અમે, કેમ કે અહીંયાથી હલાવ્યું હતું ને તો આમ બધા જાય, પણ આ શોર્ટકટ રસ્તો લેવાનો અઘરો પડી ગયો, કેમ કે આ જોવ તો ખરી યાર નિલેશભાઈ શું થાય આ?
ધીરે ધીરે ચડાઈ જાય. આ લાકડા છે ને એટલે પકડવાની મજા આવે, ઝાડવા છે ને પકડી પકડીને ચડી જાવ.
આ ભાઈ આ શોર્ટકટની મજા લેવામાં જો આમ થાય, આવડા આવડા પથ્થર રસ્તામાં આડા આવે ભાઈ. હવે શોર્ટકટ લેવાનું નથી આપણે.
આ કેમેરામેન મોર ભાગી જાય ને એ રસ્તે પછી
અને આપણે આરે જો આપણે, તમે ક્યાંથી આવો? જામનગર. આ ભાઈ છે જામનગરથી પરિક્રમા. કેટલામી પરિક્રમા છે?
પેલી જ છે.
પેલી છે. આ મારી જેમ જ છે ભાઈ, મેં 28 વર્ષમાં પેલી કરીને આ કાકા છે ને એ એમ કે મેં પેલી જ પરિક્રમા કરી એમ ને. હું કઈ થાક લાગ્યો કે નહીં?
ના હવે નથી લાગતો.
નહીં ને? કેટલા વર્ષ છે તમારા?
40.
40 વર્ષ ત્યાં બરાબર. પણ પરિક્રમા હવે ગયા વર્ષે આવીશો કે નહીં તો કહી દઉં ફાઇનલ ને. કાકાએ મને પ્રોમિસ આપી છે ગયા વર્ષે પણ પરિક્રમા કરવાની છે ને આગળ છે ને પાણીનું ઝરણું આવી ગયું જો હવે.
બાપા ક્યાંથી, કઈ બાજુથી? થરાદ. ઈ ક્યાં?
બનાસકાંઠા જિલ્લો.
બનાસકાંઠા જિલ્લામાંથી પરિક્રમા કરવા આવ્યા. તમે જોવ તો વિચારો તો ખરી ભાઈ, એવડી ઉંમરે પણ બોલો બોલો. હું અહીંયા કેરનો બેઠો બેઠો જોઉં તો આ બધા ત્રણ ત્રણ રસ્તા ચોઈસ કરીને આવે. બોલો, એક અહીંયાથી આવે, એક અહીંયાથી આવે, એક નીચેથી આવે, એક ચોથા તો હજી નીચેથી જાય. બોલો, પરિક્રમા કરવા તમે આવો તો ત્રણ ત્રણ ચાર ચાર રસ્તા ઓફ રહી, જ્યારે આવું આવે ને એડવેન્ચર ત્યારે કરવા મળે ને જોવા મળે. પણ આપણે તો એનર્જી પૂરી થઈ ગઈ, હાવ થાકી ગયા છે. હળાઈ જો નિલેશભાઈ નું, હા, એટલે છે ને જ્યાં રસ્તો સીધો હોય ને ત્યાં જાય, જો આડાઅવળા કોઈ જાતા નહીં, બાકી પછી કહેતા નહીં કે અમે પરિક્રમા આવ્યા હતા ને પડી ગયા ને લથડી ગયા ને, બરાબર. ચાલતે તો નિલેશભાઈ ઘણો હાલી ગયા, બરાબર. અમે પણ હવે તમે ઓલું કહેતા હતા અને પછી હું આવવાનું હે માળવેલાની જગ્યા તો કઈ આવવાની છે?
મારવેલાની જગ્યા આવવાની. એ આમ તો આમ થોડુંક હેલું છે આ બધું.
આ બધી જોવું ભાઈ કેવું અઘરું છે, તમે જો
આ ટ્રેક બધા પાર કરવા પડશે પછી આવશે.
પછી આવી છે એમને, બહુ અઘરું છે હો ભાઈ આ તો. એને હાલતા હાલતા હવે એનર્જી છે ને પૂરી થઈ ગઈ, બરાબર. તો અમૂલ વાળાની બ્રાન્ડ આ લોકો અહીં વેચે છે, બરાબર. પણ જો કે ભાઈ અહીં સડાવે છે થોડી ઘણી પ્રાઇસમાં તો ફેર પડે, એટલે માત્ર 20 રૂપિયા લોકો વધારે લે છે, ભાઈ વસૂલ છે. કેમ કે આ એવડી બેગ લઈને હું અહીં પી ગયો ને તો મને એમ થાય કે આ બેગ ઘા કરતો, તો આ લોકો એવડું માલ લઈને આવ્યા હોય ને ભાઈ તો 20 રૂપિયા તો વસૂલ છે. નિલેશભાઈ શું કરશું, શું લેવાનો પ્લાન છે? બધી અમૂલ કંપનીનું જ છે બધું, જો
મિરિંડા બધું અમૂલ કુલ છે, અમૂલ કુલ કોકા છે,
તો લઈ લે આવજો, જે જોઈએ એ તમને વેરાયટી મળી જાય, બરાબર. તો હાલો હવે તો અમે કંઈક એક એક કંઈક પી નાખીએ, બીજું તો હું હવે ભાઈ આ લોકો મહેનત કરે ને આપણે મહેનત કરે, બરાબર ને?
બધી બ્રાન્ડ છે એટલે લોકલ આઈટમ કોઈ નથી.
કા ભાઈ હાલો તો એક એક લસ્સી આપી દો. થોડી ઘણી વાર છે ને આરામ કરવા બેઠા છે, બરાબર. આ પાણાની ટેકરી મને બહુ સારી લાગી. અને ફેમિલી વાત કરું તો હું યાર જ્યારથી કાલનો એન્ટર થયો છું ને ત્યારનું માણસ છે ને મને એવું લાગતું જ નથી કે ઓછું થાય, વધવામાં ને વધવામાં છે ને ભાઈ. ગયા વર્ષે તો 12 લાખનું કહી કે 12 લાખ શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી હતી ને આ વખતે પણ મને એમ છે 5-10 લાખ તો આરામથી ટચ કરી જવાનું છે. કેમ કે તમે જો અહીંથી નજર આમ તમારે જ્યાં ધ્યાન પીકશે ને ત્યાં સુધી તમે જ્યાં જો ને ત્યાં સુધી જો જેટ આમ જો ત્યાં સુધી જ્યાં સુધી તમે નજર પૂગે ને ત્યાં સુધી માણસો આવવાનું ચાલુ જ છે હજી ને હજી છે ને. આજે 12 તારીખ થઈ છે ને આજે તો જે કાયદેસર હે આજે નિલેશભાઈ કાયદેસર જે તારીખ હતી ને તો આજે જ હતી, 12 તારીખથી લઈને 15 કા 16 તારીખ સુધી હતી, બરાબર. આ તો કાલે દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા, બહુ ટ્રાફિક હતું ને એ માટે થઈને. પણ હજી હવે મને તો એવું લાગે કે આજે પણ અમે નહીં પહોંચી શકીએ, આજે પણ ક્યાંક રાત રોકાવાનું થશે અને કાલે લગભગ અમારી પરિક્રમા 36 36 કિલોમીટરની પૂરી થવાની છે. લોકો મને એમ છે સ્પેશિયલ છે ને ભાઈ કચ્છથી આવ્યા લાગે, કેમ કે એનો પહેરવાશ જોઈને મને એવું લાગે કે કચ્છથી આવ્યા હોય, કેમ કે એનો સોંગ જો જાજો બધી એનો સોંગ છે, જો આ બધીનો સોંગ લાગે છે.
હા, મને તો જોઈને જ ચક્કર આવે. તમે જો તો ખરી, આમ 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 ધીરે ધીરે ક્યાં ક્યાં જવાનું છે બોલો. શું કરશે નિલેશભાઈ, ચડી જાવ ને
જવું પડે, અહીં થોડું રહેવા.
તો ભાઈ હવે ગમે એમ કરીને ચડવાનું છે ને ફટાફટ. અમને એમ છે ને જુસ્સો આવી જાય ને એનર્જી આવી ગઈ એમ છે કે ફટાફટ પાર કરી નાખો, હાલો ફટાફટ જાઉં. આટલા ઊંચા ચડ્યા પછી મને મકાને દોઢ ભાઈ આ ઓરા તો હમણાં છે ને આપણે બધાને માંડવી પલળી ગયું હતું ખબર છે ને, લીલા ખાવા માંડે તો અહીંયા હેકેલા છે ને ભાઈ. જો આ છે ને સેવડો પર બનાવે લાવે લાઈવ. તમે જો ભાઈ આટલા ઊંચા ચડ્યા ને એ લોકોની મહેનત કેવી છે વિચાર કરો. અહીં ઊંચું ચડવામાં બેગ જો આપણે થાકી જતા હોય તો આ બધી પહોંચાડવું એટલે બહુ અઘરું પડી જાય ને એ લોકોના પૈસા વસૂલ છે, જે પૈસા લઈ નહીં ભાઈ. થાકી ગયા હતા. લીંબુ શરબત છે ને ભાઈ અમારે અહીં પીવું નથી. અમારે આઈતે છે ને નિલેશભાઈ ORS લેવા હતા, એનર્જી ડ્રિંક ને સરકારી દવા કે નિલેશભાઈ લેતા ને હું છે ને ઘેરથી લીંબુ લેવા હતા.
આ સરકારી દવાખાને જ લઈ આવો તમારા ગામના.
આપણે દેશી લીંબુ તમે બ્લોગમાં જોતા હોય ને તો હું છે ને આ સાઈડ આ ક્યાં ગિરનારની તળેટીમાં આપણે લીંબુ ઘરના પુગાડી દીધા ને સાકું માગ્યું છે, કોઈક ફેમિલી હતી એનું સાકું લઈ લીધું. નિલેશભાઈ આમાં નાખે ને પછી આ લીસવીને પછી અમારે છે ને પી લેવાના થાય. પછી જો આ બધી ઘડિયું જો હવે આ બધી છે ને ડેન્જર ઊંચા ઊંચું છે ને આ બધી સડવાનું છે હવે ટૂંક સમયની અંદરમાં. એ પેલા ડિનર છે ને એનર્જી ડ્રિંક પી લઈએ અને પછી ભાગવા માંડીએ. તો વિચાર્યું કે હકીકતમાં આ ઘોડી આવી બધી અઘરી છે, કેમ કે નિલેશભાઈ કહેતા હતા ને ત્યારે મને ખબર પડી કે રિયલમાં ભાઈ આવી ઘોડી અઘરી હોય. નિલેશભાઈ આમ હોય યાર, તમારે મને વહેલું કહી દેવાય ને કે પરિક્રમા આવું થાય.
મેં તમને આ કીધું નતું કે ભાઈ આ તો કાંઈ ના કહેવાય. ઓલી આપણે પેલી ઘોડી કઈ હતી, ઈટવા ઘોડી, એ તો કઈ ના કહેવાય.
હા,
હવે જે આ છે ખતરનાક ટ્રેક આ જ છે બધા.
બાકી જો તમે બધા થાકી જાય, તમે સારી બાજુ જો, આ બાજુ રેસ્ટ કરે, ઓલી બાજુ, આ બાજુ, આ બાજુ, આગળ આ બાજુ જો, આ બધી જ્યાં તમે જો ને બધીમાં કેમ કે બધે થાકીને ટેન્સ થઈ જાય ભાઈ, હલાય એવું પરિસ્થિતિ જ નથી. લગભગ મિનિમમ છે ને કેટલા ડગલા હાલી લે નિલેશભાઈ? 20-25 ડગલા હાલી લઈને જાય, 20-25 ડગલા હાલો ને એટલે આરામથી બેસવું પડે.
હા, 20-25 ડગલા હાલે એટલે પૂરું
બાકી જો અહીંયા છે ને ભાઈ ગરમા ગરમ ભજીયા પકોડા ને બધું મળે છે ભાઈ અહીં ગરમા પકોડા. હે નિલેશભાઈ, અહીં તો વાળું મળી બધું જાય કા?
મળે બધું હવે.
એકદમ એકદમ ઢાળ છે એટલે પગથિયાં કર્યા. હવે છે ને માળવેલા જે સડવાનું હતું ને સડી ગયા ને ઉતરવાનું આવ્યું છે ને જો તમે મારી પાસે જો ભાઈ બધા હજી છે ને હવે પગથિયા ઉતરવાના છે ને આ બાજુ જો ટ્રાફિક જો આ પણ એટલી જ ટ્રાફિક છે ને હવે છે ને ભાઈ ફટાફટ ઉતરવા માંડીએ.
જય ગિરનારી. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, લાખો લોકોમાં શેર કરો.
અત્યાર સુધી છે ને ભાઈ વાંદરા નતા દેખાણા બરોબર, હવે જ દેખાવાનું શરૂ થઈ ગયું છે ને અમારા નિલેશભાઈ ધીમે ધીમે છે ને ભાઈ અમે પગથિયા મૂકી દીધા છે ને હવે છે ને ઓફ ટ્રેડિંગ આવ્યું છે ને આવું કંઈક અંદરથી હવે જાય ને આમાં શું થાય ખબર નહીં. બાકી જો વાંદરા અહીંયા રાહ જોઈને બેઠા અમારી. નાના એવા ભાઈ છે ને ભાઈ કેટલાક વર્ષ છે તમારા?
16.
16 વર્ષ. હે ને ક્યાંથી આવ્યા તમે?
અમદાવાદથી.
હા, નાનો છે ને ભાઈ શેઠ અમદાવાદથી આવ્યો. બોલો વિચાર કરો, શેઠ અમદાવાદથી પણ પરિક્રમા લોકો આવે છે બરોબર ને. આપણે જો કે અહીંથી આવ્યા પણ હવે છે ને આપણી પોઝિશન નથી હાલ્યા જેવી અને ઓફ ટ્રેડિંગ કરતા કરતા હાલીએ ધીરે ધીરે. વાંદરા લોકોનો ભોજન સમારોહ હાલે છે.
બે ત્રણ તો મારી જેમ જો અહીં લટકાણા, હજી મારા જેમ વાયડા છે ને એ અહીં લટકાણા ને સીધા સાદા છે ને અહીં બેઠા. નિલેશભાઈ, આ મારી જેમ વાયડા છે ને બે ત્રણ જ્યાં અહીં લટકાણા, બાકી તો નિરાતના તો હેઠા બેઠા કા.
હમ.
જો પરિક્રમા કરવા માટે છે ને ક્યાં કેવા કેવા રસ્તા ચોઈસ કરે છે. હા ભાઈ, તમે જો ભાઈ, આ બધીમાંથી પાર કરી કરીને ઉપરથી અહીંયાથી આવે. બાકી કાયદેસર જો અહીંયા પગથિયા અહીંયા છે, અહીંથી બધા ઉતરે ને આ બધા પણ અહીંયાથી આવે ને બાકી બધા છે ને રેસ્ટ કરી કરીને અમુક અહીંયાથી ભાગવા માંડ્યા છે. ને હું હવે છે ને એવો થાક્યો ને કે મારી વેદના હું કહી શકું એમ છે નહીં, પણ પરિક્રમા તો કરવી જ પડશે આપણે. કેમ છો નિલેશભાઈ, આમ કેમ ભાઈ?
મને ત્યાં સોફામાં બેઠો હોય ને એવી ફિલિંગ આવે.
એ હવે તો એવી ફીલ લેવી જ પડે ભાઈ. ના જો એવડી ઉંમરે માજી બધા જો ભાઈ એવડા ઠેલા વજન લાકડીયું લઈને જો હાલીને જાય તો આપણે તો હિંમત રાખવી પડે.
આ મોટી ઉંમરના છે ને એના ન આવે, એ સીડી ઉપર જ જવાય.
પણ હવે એ વાત હાચી.
આમાં કઈ દોડાઈ જાય ને નક્કી ન હોય.
તો ઓલા ડોહીમાં આવે એ લાકડીના સહારે હાલ્યા આવે એમ ધીરે ધીરે, બીજું શું.
સીડીએ જવાય બા, આય ન આવે. આવે
હા, પછી માં શું કરે આમાં, આ બધા જઈને જવું પડે એમાં.
જાય તો હેરાન થાય.
બાકી તો આમાં કઈ કેટલા વર્ષ છે માં તમારા?
આમાં જરાક પગ સુકાઈ જાય, હાવ નોખા પડી જાય.
હા,
55 ને 2.
95 57 વર્ષે પણ માં પરિક્રમા કરે. આ કેટલામાં પરિક્રમા છે માં તમારી?
મારે આ ત્રીજી.
ત્રીજી. હે ભાઈ ભાઈ, ત્રીજી પરિક્રમા માએ કરી લીધી.
હમ.
જો માં પણ જો બાપા કે નેટવર્ક આવે એટલે વાત કરી લેવાની થાય, બરાબર? બાપા નેટવર્ક આવે
કાંઈ ના આવતું.
તો વાત કરો કે ગીત સાંભળો?
ગીત ના સાંભળતો, ફોન આવ્યો પણ આગળ તો.
હા બાબા કે ફોન આવે ને તો વાત કરી લો, બરાબર? બાકી નેટવર્ક તો આવતું નથી. કીધું બાપાને આવે ને મારે કદાચ નથી આવતું હતું કે બાપાને કેમ આવતું હોય છે. શું કે સાહેબ, થાકી ગયા કે હું પૂરું થઈ ગયું ને?
હાવ તમામ થઈ ગયો ભાઈ.
રાત રોકાઈ જાઉં આપણે અહીંયા?
એનર્જી બેનર્જી બધું ડાઉન હે.
હવે અહીં રાત રોકાઈ જાઉં.
આમાં કેમ રોકાવી રહે તો પણ
તો આ જો બધી વાહેણ છે તો આ ક્યાં ક્યાંથી લોકો આ આજે તો અમારે હેઠું જવાનું છે. ઘડીક ઊંચું આવે, ઘડીક હેઠું આવે, ઘડીક ઊંચું આવે, ખબર નથી પડતી કે આ કઈ હરખું લેવલમાં આવશે નહીં.
લેવલમાં નહીં આવે, બહુ નફો થઈ.
તો લેવલ કઈ છે? બાપ રે બાપ. બ્લોગ લાંબો થઈ ગયો છે અને માળવેલાની ઘોડી પાર કરી લીધી છે ને હવે નિલેશભાઈ એમ કે માળવેલાની જગ્યા આવશે કા?
હા, મારવેલાની જગ્યા આવશે, હજી ઘણી દૂર છે એમ તો.
કેટલીક દૂર છે? તો ફેમિલી ઘણી દૂર છે, બરાબર. તો એક નવો બ્લોગ હવે હું પાછો પરિક્રમા ત્યાંથી સ્ટાર્ટ કરી બસ. તો આ પરિક્રમા બ્લોગમાં આટલો, આ ભાગ મારો 3 હતો, મારો નેક્સ્ટ બ્લોગ ભાગ 4 આવવાનો છે, બરાબર. તો સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને બાકી હજી જો તમે આ બધા આ બધી આડે ધડ જ્યાંથી મજા આવે ને ત્યાંથી આ બધા જો ભાગવામાં છે. તો બસ આજના બ્લોગમાં આટલું, ફરી મળીશું.